જય મંગલમાં, જય ગોગા મહારાજ, જય દાદા બાપુ. સ જણાવતા ખૂબ આનંદ થાય છે કે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઠાકોરજીની જાડેરી જાન શ્રી દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડેથી એ જોડાયેલ એનો વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત થતા તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ જીનિયન ફાઉન્ડેશન દ્વારા આયોજિત નવમો જીનિયન જીનિયસ ઇન્ડિયન અચીવ્સ એવોર્ડ બે હજાર પચીસ અંતર્ગત ટોપ પચાસ જીનિયસ ઓફ ઇન્ડિયામાં સામેલ થતા અમો સન્માનિત થતા દરેક આ એવોર્ડના ખરા હકદાર જે ઠાકોરજીની જાનમાં સ્વખર્ચ પોતાનો ટાઈમ કાઢીને જે ભાવિ ભક્તો જોડાયેલા હતા એ દરેક ભાવિ ભક્તોનો હું દાદા બાપુ ધામ પરિવાર તરફથી ખૂબ ખૂબ હૃદયથી એમનો આભાર વ્યક્ત કરું છું.